સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે બારડોલીથી સોમનાથ સુધી નીકળેલી સરદાર સન્માન યાત્રા રાજકોટ પહોંચી હતી, જ્યાં રાજકોટના ધારાસભ્યો અને અગ્રણીઓએ યાત્રાનું સ્વાગત કર્યું હતું. રાજકોટના રાજવી પરિવારના માંધાતાસિંહ જાડેજા પણ યાત્રામાં જોડાયા હતા. બીજી તરફ ખોડલધામના ચેરમેનના પુત્ર શિવરાજ પટેલે નિવેદન આપતા કહ્યું કે રાજકારણને સમાજને સાથે ન જોડી તો સારી બાબત છે. સરદાર પટેલની યાત્રા સામાજિક છે.
મારું પોલિટિકલ મારું પોલિટિકલ સ્ટેટસ નથી, હું કઈ બોલવાની એમાં ક્ષમતા રાખતો નથી. આ ગોવિંદ બાપા આ બેઠા સક્રિય જ છે, સમાજના નેતા છે, સક્રિય જોઈને એ મારો એ મારો અત્યારે મારા ફોકસમાં નથી. મને ખબર નથી ગોપાલભાઈ ઇટાલિયા શું કરે છે, પણ પરિવાર છે, મોટો પરિવાર છે, આખો લેવા પટેલ સમાજ સમાજ પરિવાર છે, એ જેમાં જેટલા નેતા હોય બધા સારું.
પાટીદારોમાં ક્યાંક નારાજગી જોવા મળે છે, એટલે ભાજપ છે તે જૂના જોગીઓને સક્રિય.
હું હું ભાઈ હું હું મારા પપ્પાનું સ્ટેટસ ખોડલધામ ચેરમેનનું છે, હું કાંઈ નથી, એટલે મને એવું નહીં જવાબ આપી શકું.